આંકડાઓ છે તે જોવા મળશે ટીવી સ્ક્રીન ઉપર નીચે આપ જોતા હશો તે પ્રમાણે સ્વરૂપજી ઠાકોર જે છે તે 7498 મત અત્યાર સુધીમાં મેળવી ચૂક્યા છે, પરંતુ જે લીડ છે તે હજી પણ ગુલાબસિંહ પાસે જોવા મળી રહી છે. ગુલાબસિંહનો આંકડો આપ જુઓ, 7802 મત ગુલાબસિંહને મળેલા છે, પરંતુ ત્રીજો પક્ષ અથવા તો ત્રીજા મહત્વના નેતા તે હતા માવજીભાઈ. માવજીભાઈને આપ જુઓ 4800 મત સાથે આગળ ચાલી રહ્યા છે. એટલે કે આ ત્રણેય ચહેરાઓ કે જેના ઉપર આખું વાવ વિધાનસભાની ચૂંટણી લડાઈ છે તેવું માની લો તો પણ ખોટું નથી. તેમાં અત્યારના ગુલાબસિંહ માટે સારા સમાચાર છે કે તેઓ આગળ ચાલી રહ્યા છે. અનિલભાઈ, ક્વિક રિએક્શન અહીંયા આગળ એ પણ મહત્વનું છે, કારણ કે ગુલાબસિંહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે 23 23 રાઉન્ડ મારા છે, હું 23 23 રાઉન્ડ જીતી રહ્યો છું, પરંતુ જે લીડ છે તે હજી પણ ઓછી છે. માવજીભાઈ જે મોટું ફેક્ટર અહીંયા જોઈ રહ્યા છો, કારણ કે બંને ઉમેદવારોની આપ જુઓ મતગણતરી જે છે 7400 1 7800, તો માવજીભાઈ પાછળ નથી, 4800 માવજીભાઈ.
હા, મેં એ જ કહ્યું ને, પહેલાં મેં જે કહ્યું કે જે નંબર 1 જે ઉમેદવાર છે એમના કરતાં એમના 50%થી વધારે મત છે. એટલે અત્યાર સુધી જે રાઉન્ડ થાય એમાં ગુલાબસિંહ આગળ જ ચાલી રહ્યા છે. આગળ જોવાનું એ રહે છે કે કેટલા મત, કેટલા રાઉન્ડ સુધી ગુલાબસિંહ ટકી રહે છે. એટલે
અત્યારના કદાચ આપણે જો સરવાળો કરીએ, બાદબાકી કરીએ તો 7498 ને 7300 જેવા મત છે, 7800 હા 304 મત જોવા મળી રહ્યા છે અત્યારના.
હા, એટલે 300, હા, 300 જેવા મત છે, 304 મતથી આગળ છે. હા,
કમલેશભાઈ, 304 મત તોડવાના છે હવે ગમે તેમ કહીને, કારણ કે
જો કોઈના કોઈના મત તોડવા માટે ભારતીય જનતા પાર્ટી નથી કામ કરતી. હજુ પણ હું કહું છું, મારું સૂચન કે ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય લેવલે જે સૂચન આવશે એમાં વાવ માટે જુદું, વાયનાડ માટે જુદું, મહારાષ્ટ્ર માટે જુદું કે ઝારખંડ માટે જુદું એવું નથી આવવાનું. દરેક જગ્યાએ પ્રજાનો જે મત છે એ પ્રમાણે, પ્રજાની જે ઈચ્છાઓ છે એ પ્રમાણે અમારો મત આવતો હોય છે. એટલે વાવમાં આ તોડવાનો આ એવો વિષય નથી. અત્યાર સુધી જે કોંગ્રેસના મિત્રો અથવા તો બીજા આક્ષેપો અમારી સામે થતા હતા કે માવજીભાઈને ભારતીય જનતા પાર્ટીએ ઊભા રાખ્યા છે, ભાઈ તમે જોઈ શકો છો, જો ભારતીય જનતા પાર્ટીના અને માવજીભાઈના પેટા વોટ થાય તો અત્યારે કેટલા આગળ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હોત. એટલે એવું કંઈ નથી હોતું. મેં કીધું ને, અગ્નિ પરીક્ષા આક્ષેપો થતા હોય છે અને આક્ષેપો કરવા માટે ક્યાંક ને ક્યાંક કોઈ પણના મત મતાંતર હોય અને એના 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 ચોક્કસ ટિપ્પણી કરીને એના સિદ્ધાંતોને વળીને એ લોકોએ ક્યાંક પુરાવા પણ રજૂ કર્યા હોય, પરંતુ જ્યારે પરિણામ આવતું હોય છે ને ત્યારે એ અગ્નિ પરીક્ષાની અંદર સાચું ખોટું ખબર પડી જતી હોય છે.
રાજગોર સાહેબે ફરી એક વખત હા
આ સાચું ખોટું મહારાષ્ટ્રમાં પણ ખબર પડી ગઈ અને આદરણીય હું કહું છું ને, કોંગ્રેસના મિત્ર ભલે કહેતા હોય, ઝારખંડમાં પણ અમને પણ ખબર પડી જશે. એટલે એવો કોઈ વિષય છે જ નહીં કે આ ખાટું સોચું, પરંતુ ઇન્ડિયા લેવલે ક્યાંય પણ હોય, ઝારખંડ હોય કે વાવ હોય કે પછી મહારાષ્ટ્ર હોય કે વાયનાડ હોય, અમારા માટે જે પણ છે એ એક જ મત છે, એક જ ઈવીએમ છે, એક જ બેલેટ પેપર છે. અમે બધે જ સ્વીકારીને પ્રજાનો મત જીત્યો છે એ જ રીતે ચાલવાના છે.
એટલે તમે ફરી એક વખત કોંગ્રેસને એવું કહી રહ્યા છો કે વાયનાડમાં જીતે તો ઈવીએમ સાચું ને વાવમાં હારે તો ઈવીએમ ખોટું.
પણ એ તમારે સમજવાનો વિષય છે. હજુ જુઓ તમે, 2 વાગ્યાના રુઝાન પછી આ બધા વિષયો આવવાના છે, એટલે
હજુ થોડી વારમાં ખબર પડશે.
કપિલભાઈ, ઈવીએમ તૈયાર છે આ વખતે.
હું કહું છું આટલા 2 વાગ્યા પછી બધું આવવાનું છે સાહેબ.
સિદ્ધાર્થભાઈ, ઈવીએમનો મુદ્દો શું છે?
દેશની લોકશાહીની અંદર જે મતદાર છે એ મતદારનો 100% વિશ્વાસ કોઈ એક પ્રણાલી પર ન હોય તો એ પ્રણાલી ન ચાલે. લોકશાહીની અંદર 100માંથી 5 લોકો પણ એમ કહે કે આ સિસ્ટમ પર અમને વિશ્વાસ નથી, તો એ સાચી લોકશાહી નથી. લોકશાહીની અંદર 100% લોકોને વિશ્વાસ આવવો જોઈએ. ઈવીએમનો મુદ્દો કોંગ્રેસ પાર્ટીનો માત્ર નથી, આ મુદ્દો વૈશ્વિક ઇન્ટરનેશનલ મુદ્દો છે. એલન મસ્કે અમેરિકાની અંદર પણ કહ્યું હતું કે ઈવીએમની સાથે છેડછાડ થઈ શકે.
હા, આવું કમલેશભાઈ.
હું આજ પણ કહું છું કે ઈવીએમની અંદર ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારની છેડછાડ કરી શકે છે.
કમલેશભાઈ જલ્દી ક્વિક રિએક્શન, મુદ્દો થોડો બદલાઈ
ઈવીએમમાં છેડછાડ થાય કે ના થાય? સિદ્ધાર્થભાઈ,
જો
જશે પણ ક્વિક રિએક્શન, ક્વિક
સિદ્ધાર્થભાઈ,
હજુ બી કહું છું,
રિએક્શન. હા હા,
સિદ્ધાર્થભાઈ, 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 નહીં,
લોકશાહીની અંદર 5 માણસ કોઈ ન સ્વીકારે એટલે એ લોકશાહીના
આવું કપિલભાઈ, એક મિનિટ.
લોકશાહીની અંદર લોકોને સંપૂર્ણ
સર્વ સ્વીકૃતિ નથી સાહેબ. લોકશાહીમાં 51 + 49 ચાલવું જોઈએ,
ઠીક છે, ઓકે,
100% ટકાનો,
51% સામે 49 બહુમતી ચાલવું
ઠીક છે,
100%
જોઈએ.
ઠીક છે,
અરે બહુ ચૂંટણીની વાત નથી
લોકશાહીમાં આવું ચાલે જ નહીં કે 5 માણસ આક્ષેપ કરે એટલે
ઠીક છે.
મોટાભાઈ,
સાચા થઈ ગયા.
કપિલભાઈ, કપિલભાઈ,
મોટાભાઈ,
બહુમતી જોઈતી હોય છે સાહેબ લોકશાહીમાં.
કપિલભાઈ, વાવની અંદર આપણે જે વિચારીને ચાલતા હતા કે ત્રણ કાંટાની ટક્કર હશે ત્રણેય ઉમેદવારો વચ્ચે, પરંતુ આટલા નાના માર્જિન સાથે કોંગ્રેસ આગળ છે, કારણ કે જ્યાં આગળ કોંગ્રેસનો પ્રભાવ જે વિસ્તારની અત્યારના મતગણતરી થઈ રહી છે ત્યાં આગળ આપ માનીને ચાલશો કે હવે આવનાર સમયમાં થોડું અઘરું થઈ જશે જ્યારે ભાજપ માટે મહત્વના મતો ખુલશે, કારણ
ખોટી વાત કરો છો તમે.
જો
કે હજી મીઠાપુર બાકી, મીઠું બાકી છે, જ્યાં આગળથી મીઠું કોના માટે સાબિત થઈ જોવાનું મહત્વ. ઠાકોરના 90% મતદારો ત્યાંથી આવશે હજી તો.
ચોક્કસથી કોંગ્રેસ પાર્ટી પહેલા રાઉન્ડથી આગળ ચાલી રહી છે. ઠાકોર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, માલધારી સમાજ હોય, અઢારે આલમ એ કોંગ્રેસ પાર્ટીની સાથે જોડાયેલી છે. કોંગ્રેસ પાર્ટી કોઈ એક કોઈ સમાજ સાથે કે કોઈ એક સમાજ નથી, કોંગ્રેસ પાર્ટી સાથે અઢારે આલમના લોકો જોડાયેલા છે. ત્યારે ચોક્કસથી કોઈપણ સમાજના વિસ્તારો ખુલે, કોંગ્રેસ પાર્ટીનો પંજો લહેરાવાનો એ નક્કી છે. ઠાકોર સમાજના ગામડા ખુલે, માલધારી સમાજના વિસ્તાર ખુલે, ચૌધરી સમાજના વિસ્તાર ખુલે, કોંગ્રેસ પાર્ટી ઉપર અઢારે આલમનો વિશ્વાસ છે. કોંગ્રેસ પાર્ટી સૌને સાથે લઈને ચાલવાવાળી પાર્ટી છે, સમગ્ર અઢારે આલમને સાથે લઈને ચાલવાવાળી પાર્ટી છે. ત્યારે કોઈપણ વિસ્તારના ગામડાઓ ખુલે, કોઈપણ વિસ્તાર ખુલે, કોંગ્રેસ પાર્ટી વાવની અંદર પહેલા રાઉન્ડથી આગળ છે, 23મા રાઉન્ડ સુધી આગળ રહેશે.
ઠીક છે.
કોંગ્રેસ પાર્ટી 10,000ના માર્જિનથી વાવની અંદર જીતશે, એ વાત નક્કી છે.
ન્યૂઝ 18 ગુજરાતીના દર્શકો માટે આજ મહત્વની વાત છે. અહીંયા ચર્ચા વાવની ચાલી રહી હતી, પરંતુ ટીવી સ્ક્રીન આપ જોશો તો ત્યાં આગળ આપને ઝારખંડના પણ જે વલણો છે તે જોવા મળશે અને તેની સાથે મહારાષ્ટ્રની જે બેઠકોમાં કોણ આગળ ચાલી રહ્યું છે તે પણ જોવા મળશે. આપ જો એક એક બેઠકનું વિશ્લેષણ અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. ભલે અનિલભાઈ સાથે હું વાવની ચર્ચા કરવા જઈ રહ્યો છું, પરંતુ ઝારખંડની શું પરિસ્થિતિ છે, મહારાષ્ટ્રની શું પરિસ્થિતિ છે, કઈ બેઠક પર કોણ આગળ ચાલી રહ્યું છે એ પણ જનતા જોતી રહેશે. અનિલભાઈ, ક્વિક રિએક્શન વાવ માટે એટલે મહત્વનું થઈ જાય છે, કારણ કે જ્યાં સુધી માવજીભાઈની એન્ટ્રી નહોતી ને ત્યાં સુધી બંને તરફથી પૂરેપૂરો જોર હતો.
બરાબર,
એ ટીમ બે ટીમની કોઈ વાત જ પિક્ચરમાં નહોતી આવી. જેવા માવજીભાઈ ફેક્ટરમાં આવ્યા, કદાચ એમને સસ્પેન્ડ કરવા ભાજપના અગેન્સ્ટમાં ગયું હોય એવું મારું અંગત માનવું છે. શું આપનું એવું માનવું છે કે એ મત પણ જે ચૌધરી સમાજના હતા કદાચ ભાજપ અત્યારના ખોઈ બેઠું હશે માવજીભાઈના ઉતરવાથી, એમને સસ્પેન્ડ કરવાથી?
બિલકુલ. જે રીતે આંકડા આવી રહ્યા છે એ રીતે લાગે છે કે એમને ચોક્કસ પટેલ સમાજના મત મળેલા જ છે. અને હું ગઈકાલે વાત કરતો સ્થાનિક પત્રકારો સાથે અને બીજા ઘણા એનાલિસ્ટ જે છે એ લોકો પણ એવું જ માનતા હતા કે કહી શકાય એમ નથી કે કોણ આગળ રહેશે અથવા તો કોણ જીતશે.
એટલે આ એક એવી બેઠક છે કે જે એકદમ રાષ્ટ્રીય સ્તરે પણ ચર્ચાનો વિષય બને. ખાસ કરીને ગેનીબેન જીત્યા એ પછી ખાલી પડેલી બેઠક પર કોણ જીતે છે, કારણ કે એકમાત્ર ગેનીબેન જ એક કોંગ્રેસ તરફથી એક બેઠક લઈ ગયા હતા સંસદમાં.
લોકસભામાં.
એટલે હજુ પણ કહેવું મુશ્કેલ છે, કારણ કે આ ચિત્ર કદાચ પલટાઈ બી શકે, અમુક રાઉન્ડ આગળ જતા ખબર પડે તો.
ઠીક છે, હજી તો બે જ રાઉન્ડ છે, સ્વાભાવિક વાત છે.
હા, એટલે હજુ 1-1.5 કલાક પછી કદાચ થોડુંક ચિત્ર ક્લિયર થાય.
અનિલભાઈની પણ એ વાત સ્વાભાવિક છે કે હજી બે જ રાઉન્ડ છે,
જેમ બીજા રાજ્યોમાં અત્યારે થયું, ઝારખંડની વાત કરો તમે તો ઝારખંડમાં આખું આખું હા, ઉલટફેર થઈ ગયો આખો.
ઉલટફેર થઈ ગયો છે. હા, ઝારખંડમાં હવે એવું થઈ ગયું છે કે બહુમતીની અંદર ઇન્ડિયા આવી ગયું છે.
હા
28 બેઠકો પર કોંગ્રેસનું ગઠબંધન જે છે તે આગળ ચાલી રહ્યું છે.
હા, એટલે
મહારાષ્ટ્રની અંદર એનડીએ માટે સારા સમાચાર, 150 બેઠકો પર તેઓ આગળ ચાલી રહ્યા છે. 288માંથી 203 બેઠકોની જે વાત કરી લઈએ મહારાષ્ટ્રની અંદર, તો 288માંથી 203 બેઠકોના મતગણતરી ચાલી રહી છે, જેમાં ઇન્ડિયા જે છે તે એટલે કે 49 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે એનડીએ ગઠબંધન 150 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. ત્યારે તેની સાથે બીજું એક મહત્વનું, આમ તો તમે જોશો તો ઉલટા સુલટી થઈ ગયું હોય તેવું લાગશે, કારણ કે ઝારખંડની અંદર ઇન્ડિયા ગઠબંધન હવે આગળ આવી ગયું છે 81માંથી. હજી અહીંયા પણ 53 બેઠકોના મતગણતરી ચાલી રહી છે. આ પ્રાથમિક વલણો છે, હજી કોઈ જીતની વાત નથી આવી. તમામ જગ્યાએ ઉમેદવારો લીડમાં છે, જીતમાં હજી નથી આવ્યા. સમય લાગશે કલાક, દોઢ કલાક, 2 કલાકનો. ઇન્ડિયા ગઠબંધન ઝારખંડમાં 28 પર આગળ છે, એનડીએ 23 પર આગળ છે અને અધર જે છે તે 2 પર જોવા મળી રહ્યા છે. તો અહીંયા આગળ મહારાષ્ટ્રમાં એક તરફ મોટી જીત હોઈ શકે છે, તો બીજી તરફ ઝારખંડમાંથી બીજેપીને શીખવા પણ મળે તે પણ એક મહત્વની વાત જોવા મળી શકે છે. એસેમ્બલી રિઝલ્ટ જે છે, વિધાનસભા આ બે મહત્વની રહી હતી. અનિલભાઈ, અહીંયા આગળ ઝારખંડ એક એવી ચર્ચાનો મુદ્દો ના રહ્યો, પરંતુ જ્યારે કપિલભાઈએ વાત કરી કે એક નામ આપી દેવામાં આવ્યું કે આદિવાસી સીએમને હટાવવામાં આવ્યા, આદિવાસી સીએમ સામે ષડયંત્ર કરવામાં આવ્યું, તો એ મતદારોને આકર્ષવા માટે પણ મહત્વની વાત થઈ જાય છે.
જો આ બંને રાજ્યોમાં જે રીતે ટ્રેન્ડ ચાલી રહી પરથી એવું લાગે એન્ટી ઇન્કમ્બન્સી કોઈને નડી નથી.
હમ
મહારાષ્ટ્રમાં પણ નથી નડી અને ઝારખંડમાં પણ નડી નથી.
હમ
અને બીજું વાત રહી, કપિલભાઈએ કહ્યું કે સિટિંગ સીએમને એ, તો એ મને એવું લાગે છે કે આ રીતે સિટિંગ સીએમને કરવા અથવા તો આ રીતે સત્તા પક્ષ તરફથી આ રીતે પગલાં લેવા, વેન્ડેટા પોલિટિક્સ જેને આપણે કહીએ છીએ, બદલાનું રાજકારણ, એ ભારતીય રાજકારણમાં વર્ષોથી રહ્યું છે.
હમ હમ
એવું નથી કે છેલ્લા અમુક વર્ષથી ચાલી રહ્યું છે.
હમ હમ
અને બીજું, એમને એ નિર્દોષ સાબિત થયા તો એમને ફરી સીએમ પદે ચૂંટાયા છે, એવું બીજા રાજ્યોમાં પણ બની ગયું છે.
હમ
એટલે આ વેન્ડેટા પોલિટિક્સ જે છે એ તે ઘણા વર્ષોથી ચાલતું રહ્યું છે.
ઠીક છે.
એવું નથી કે પર્ટિક્યુલર આ કેસમાં છે, અગાઉ પણ થયેલું છે.
રાજગુરુ સાહેબ, અહીંયા આગળ એક મહત્વની વાત એ છે કે એન્ટી ઇન્કમ્બન્સી અથવા તો જે કપિલભાઈ તરફથી આક્ષેપ હતા કે ભાઈ મહારાષ્ટ્રની અંદર ખોટી બનેલી સરકાર છે, જો અત્યારના જે પ્રમાણે ટ્રેન્ડ જોઈએ, આપના માટે હવે ચિંતાનો વિષય અથવા ચિંતનનો વિષય આવી જશે કે કોણ?
એની ચોક્કસ ચિંતાનો વિષય છે અને ચિંતા કરીને હું સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટી માટે આ ઇલેક્શનો વાવનું હોય કે મહારાષ્ટ્રનું હોય કે ઝારખંડનું હોય, આનંદના સમાચાર છે.
હમ
ભારતીય જનતા પાર્ટી મહારાષ્ટ્રની અંદર જેટલી સીટો લડી છે, જો અત્યારે અમને એવું લાગી રહ્યું છે વિશ્લેષક તરીકે અથવા અમને પણ કે જો અમે એકલા હાથે લડ્યા હોત તો ભારતીય જનતા પાર્ટી જેટલી સીટો લડી છે જીતી રહી છે.
હમ હમ
ઝારખંડમાં પણ જેટલી સીટો લડી એ જીતી રહી છે.
85 બેઠક પર.
એટલા એનો અર્થ એ થયો કે અમે એકલા હાથે લડ્યા હોત તો પણ સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ અને સૌનો વિકાસ જે અમે સૂત્ર છે, કોઈને સાથે ના લીધા હોત તો પણ જીતત. એટલે ભારતીય જનતા પાર્ટીએ તો પોતાનું પરફોર્મન્સ સારું કર્યું છે. ઝારખંડની અંદર ધારો કે સીએમની વાત થઈ, પણ છતાં પણ જે ભારતીય જનતા પાર્ટીના ભાગે આવેલી સીટો હતી એમાંથી અમે સારું પરિણામ મેળવ્યું છે, બહુ જ સારી સીટો મળી છે. એટલે ભારતીય જનતા પાર્ટી જો સીએમના આ રીતે પ્રજાનો મત ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં હોત કે ભાજપે આમ કર્યું એટલે એને આપણે પાઠ શીખવાડીએ, તો એવું બન્યું નથી કે પ્રજાએ પણ સ્વીકાર્યું છે કે સાચું શું, ખોટું શું અને શા માટે કાયદાકીય રીતે શું કામ થતું હોય છે. ક્યાંક કોઈ આક્ષેપો સહિત બહાર આવી ગયા અને સીએમ બની ગયા, છતાં પણ પ્રજા, જેમ અનિલભાઈએ કીધું કે આવું વારંવાર થતું હોય, પરંતુ પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન ઝારખંડમાં પણ આપ્યું છે, મહારાષ્ટ્રમાં પણ આપ્યું છે. અને વાવની અંદર વાત કરું તો મેં જેમ કીધું કે માવજીભાઈ અને એમના બંને વોટો સરખાવવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની જે વોટ બેંક છે એ ભારતીય જનતા પાર્ટી અથવા એના સમર્થન ધરાવતી લોકોએ એમને વોટ આપ્યા છે. ચોક્કસ આ હાર અને જીત થાય તો ક્યાંક ને ક્યાંક આત્મચિંતનનો વિષય આવે, તો એ આત્મચિંતન તો અમે, મેં કીધું ને કે જીતીએ તો પણ અમે કરતા હોઈએ છીએ, હારીએ તો પણ અમે કરતા હોઈએ છીએ. બીજા જ દિવસથી આપણે જે સોમનાથની અંદર જે ચિંતન શિબિર કરવાની હતી એ અમે ચાલુ કરી દીધી.
ઠીક છે,
એટલે ટૂંકમાં પ્રજાના હિતના કામો કરીશું, ચોક્કસ ક્યાંય જુદા જુદા વચનો નહીં આપીએ. માત્ર અને માત્ર કોંગ્રેસના મિત્રે કીધું, ચોક્કસ કોંગ્રેસ હજારે જ્ઞાતિઓને હજારે વાડાઓને લાવીને સાથે ચાલે છે, પરંતુ માત્ર અને માત્ર એક પરિવારને ઉજાગર કરવા માટે કોંગ્રેસ ચાલે છે.
ઠીક છે.
અમે સમગ્ર આ 140 કરોડની જનતાનું જે પરિવાર છે એને ઉજાગર કરવા માટે ચાલીએ છીએ.
ઝારખંડથી કપિલભાઈ, ઠીક છે, ઠીક છે.
એક પરિવારને જ આગળ કરીને એક જ પરિવારને જીતાડવા માટે અમે કામ નથી કરતા.
ઝારખંડથી કપિલભાઈ, એક સારા સમાચાર એ છે કે બહુમત તરફ જવા માટેનો જે આંકડો છે એ હવે દૂર નથી રહ્યો. પ્રાથમિક વલણોની અંદર વાત છે ઇન્ડિયા ગઠબંધન માટે. અહીંયા આગળ અપેક્ષિત જે છે તે આંકડો જોઈ રહ્યા છો આપ. અત્યારે 31 બેઠકો છે, કદાચ હમણાં 9 બેઠકો, કારણ કે હજી 58 ની 81 છે, હજી એ 81 બેઠકો સુધી જતા જતા આગળ જતું જોવા મળશે, પરંતુ કાંટાની ટક્કર ઝારખંડમાં રહેશે.
6નો ડિફરન્સ આવી ગયો.
ચોક્કસથી જે પ્રકારે ઝારખંડના રુઝાન આવી રહ્યા છે, ચોક્કસથી આશા છે કે સરકાર ત્યાં કમ્ફર્ટેબલી મેજોરિટી સાથે અમે સરકાર બનાવીશું, એ આંકડા ઉપરથી દેખાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા મિત્રએ કહ્યું કે અમે લોકો એકલા લડ્યા હોત તોય જીતી જાત. હવે આત્મજ્ઞાન થયું. અમે તો ઈચ્છીએ છીએ કે એકલા લડે, તમે એકલા લડો, કારણ કે તમે એકલા લડતા નથી. ભારતીય જનતા પાર્ટી સાથે ED, CBI, income tax, election commission, police, સ્થાનિક તંત્ર, પ્રશાસન, આ બધાના સાથ સહકાર અને પછી છેલ્લે અંબાણી સાહેબ, અદાણી સાહેબના આશીર્વાદ આવે અને ખોખાએ ખોખા થેલાઓ પૈસાના ભરીને એમના નેતાઓ પકડાય. અમે ઈચ્છીએ છીએ તમે એકલા લડો ને તાકાત હો તો આવો મેદાનની અંદર. ED, CBI, income tax, police, તંત્ર, પ્રશાસનને મૂકી દો, આવી જાઓ એકલા.
ઠીક છે, એક મિનિટ માટે આપને રોકી રહ્યો છું. માવજી પટેલ ભાજપની મુશ્કેલી વધારી રહ્યા છે. વાવથી મહત્વના અને મોટા સમાચાર, અત્યાર સુધીમાં 37.2% મતદાનનું મતગણતરી થઈ છે. 35.7% મત સ્વરૂપજીને મળ્યા છે.
વાવમાં અત્યંત જોવા જેવી ટક્કર જોવા મળી રહી છે. વાવથી સમાચાર, માવજી પટેલ અત્યાર સુધીમાં 23% મત ખેંચી ગયા છે. આંકડો બદલાઈ જશે ટીવી સ્ક્રીન ઉપર, પરંતુ ભાજપની મુશ્કેલી વધ્યાના એંધાણ વાવથી મળી રહ્યા છે. અત્યાર સુધીમાં ગુલાબસિંહને 37.2% મત મળ્યા છે, 35.7% સ્વરૂપજીને મળ્યા છે, તો 23%નો મોટો વોટ શેર માવજીભાઈ લઈને સાથે ચાલી રહ્યા છે. હજી પણ ત્રીજા રાઉન્ડની મતગણતરીની પ્રથમ જાણકારી છે. 20,000થી વધુ મતોની મતગણતરી અત્યાર સુધીમાં થઈ, તેમાં 7,802 મત ગુલાબસિંહને મળ્યા છે, 7,498 મત સ્વરૂપજીને મળ્યા છે, જ્યારે 4,800 મત માવજીભાઈને મળ્યા હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. તો વાવની અંદર મોટો વોટ શેર અનિલભાઈ માવજીભાઈ ખેંચી રહ્યા છે, જે આપણા તમામ લોકોનું માનવું હતું. તમારા જે સ્થાનિક પત્રકારો સાથેની વાતચીત હતી તેવું જ કંઈક જનતાએ પણ વિચારીને ચાલ્યા હોય તેવું લાગી રહ્યું છે. 23% વોટ શેર મોટો છે વાવ બેઠક માટે.
બિલકુલ, એટલે એમણે છે ને ખાલી પોતાના સમાજના મત નથી મળ્યા, બીજા ઠાકોર સમાજના પણ મત મળ્યા છે, એટલા માટે જ આ.